રાજ્ય સરકારે જાહેર કરેલ સહાય પેકેજ અંગે પાટણના ખેડૂતોએ પણ નારાજગી વ્યક્ત કરી. Patan જિલ્લાના ચાર તાલુકાના સહાય પેકેજમાં સમાવેશ કરવામાં આવ્યો ત્યારે ખેડૂતોએ જણાવ્યું હતું કે સરકારે જે પેકેજ જાહેર કર્યું છે તે ખૂબ ઓછું છે.
સરકાર જે સરકારે જે પાક રાહત જાહેરાત કરી, શું કહેવું છે?
આજે gujarat સરકારે જે નવસો ને સુડતાલીસ કરોડનું પેકેજ જાહેર કર્યું છે, એમાં પિયત અને બિન પિયત બે ભાગ પાડ્યા છે, જે ખરેખર ખેડૂતોને એક સમાન રાખી અને ભાગ ના પાડી અને સીધે સીધું આઠથી દસ હજાર વીઘે આપવું જોઈએ એનું પેકેજ. કારણ કે જે ખેતરનો ખેડૂતોનો ખેડવાનો ખર્ચો, બિયારણનો ખર્ચો અને બધું અત્યારે એટલું બધું મોંઘું છે કે ના પૂછીએ એટલી વાત. સિદ્ધપુર તાલુકો છે, એમાં પણ વરસાદના કારણે સામાન્ય ખેતી જેવી કે જુવાર, એરંડા, ગવાર આ સામાન્ય પાકો નિષ્ફળ ગયા છે. તો એ લોકોને ખેડૂતોને પણ ભેદભાવ રાખ્યા વગર એ લોકોને બી પેકેજમાંથી જે બી બનતું એ ભાગ આપવો જોઈએ.
સરકારે જે નક્કી કર્યું છે એ બહુ ઓછું જ છે, ખેડૂતોની મશ્કરી સમાન છે અને ખેડૂતોને આ પેકેજથી કોઈ ખર્ચ કે નિભાવ થઈ શકે એમ નથી. ખેડૂતોને ખેતરમાં હજી સુધી પાણી ભરેલા છે, કોઈ આર્થિક સ્થિતિ રહી નથી, ખેડૂતોને ઘાસચારો નથી ઢોર માટે. અને આ સરકારે જે રવિ અને ખરીફ ને રવિની જે જુદા ભાગ પાડી અને ખાલી ખેડૂતોની મશ્કરી કે લોલીપોપ આવેલો એવું લાગે છે.
બીજા ખેડૂત આગેવાન આપણી સાથે, તેમણે જ પૂછ્યું હતું કે સરકાર દ્વારા જે પેકેજ કરવામાં આવે છે, સર્વેની કામગીરી કેવી રીતે કરવામાં આવી છે, યોગ્ય છે કે નહીં?
ખરેખર આ સરકારે ખેડૂતોની મસ્કરી કરી છે અને ખેડૂતોની મસ્કરીની સાથે સાથે ત્રણ મહિના અગાઉ વરસાદથી ખેડૂતોની તમામ પાક ફેલ થઈ ગયા હતા. તો ખેડૂતોને અત્યાર સુધી તો એમને જે વળતર મળવું જોઈએ એ વળતર મળી જવું જોઈએ, એની જગ્યાએ અત્યારે ખાલી સર્વે થઈ અને માત્ર ને માત્ર ખેડૂતોને સામે ચૂંટણીઓ આવે છે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની, એટલે રાજી કરવા માટે થઈને આ એક પેકેજ જાહેર કર્યું છે. એ ખેડૂતોની મસ્કરી સમાન છે. વીઘા ખેડૂતને દસ હજાર જેટલો ખર્ચો પડે તો એની સામે માત્ર બિન ખેતી બિન પિયતને ત્રણ હજાર રૂપિયા અને પિયતને પાંચ હજાર રૂપિયા જેટલો વીઘા રાહત પેકેજ આપવાની વાત કરી છે, પરંતુ આપ્યું નથી. હજુ આપવાની તો વાતો છે. અને જે ગામમાં સર્વે થયા છે એ પોતાના મળતિયાઓ જે સરકાર સાથે છે એવા લોકોના જ સર્વે કરવામાં આવ્યા છે, બાકી અન્ય ખેડૂતોને આવા કોઈ લાભ આપવામાં આવતા નથી. તો ખરેખર આવી ભેદભાવવાળી નીતિ દૂર કરી અને જે ખેડૂતોને ખરેખર આર્થિક નુકસાન થયું છે એ તમામનો સર્વે થઈ અને તમામને પૈસા મળે એવી આ સરકાર દ્વારા આયોજન કરવામાં આવે એવી પાટણના ખેડૂત તરીકે અમારી માંગણી છે.
સરકાર દ્વારા જે રીતે જે પેકેજ જાહેર કર્યું છે, જે માત્ર ને માત્ર ખેડૂતોની મસ્કરી કરી, કારણ કે એક વીઘા દીઠ ખેડૂત ખેડૂતને દસ થી પંદર હજાર રૂપિયા જેટલો ખર્ચો થાય, તેની સામે સરકારે ત્રણ હજાર અને પાંચ હજાર પેકેજ જાહેર કરી ખેડૂતોની મસ્કરી કરી છે. માટે સરકાર દ્વારા યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ભાવેશ ભોજક, news capital.